જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું રિસેન્ટલી પબ્લિશ થયેલ ગુજરાત પાક્ષિકનું પાક્ષિકના અંક સેવન જે છે તેનું એનાલિસિસ કરીશું પરીક્ષાની દ્રષ્ટિએ. બજારમાં કેરી આવે એની પહેલાં કેરી પર આર્ટિકલ આવી ગયો છે. આ છે કેસર કેરી. મેન્જીફેરા ઇન્ડિકા તેનું વૈજ્ઞાનિક નામ છે. વિશ્વમાં આંબાની સિક્સટી નાઇન સ્પીસીસ પ્રજાતિઓ જોવા મળે છે. દેશની અંદર અત્યારે કેસર કેરીનો મબલક પાક યાર્ડમાં આવી ચૂક્યો છે. કેમ તેના વિશે આર્ટિકલ આવ્યો છે? સિઝનલ ફૂડ છે એટલે યસ, તેની સાથે તેને જીઆઈ ટેગ પણ આપવામાં આવ્યો છે. પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી જીઆઈ ટેગ જે છે અગત્યનો ટોપિક છે. રિસેન્ટલી એક્ઝામમાં પણ જીઆઈ ટેગને લઈને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. આપણે ડિસ્કસ કરી લઈએ કયા જીઆઈ ટેગ જે છે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલાં સંખેડાનું ફર્નિચર. સંખેડાનું ફર્નિચર જે છે તે ફેમસ છે તેની મજબૂતાઈ માટે. હવે આ ફર્નિચર છે તો તેના માટે લાકડું યુઝ કરવામાં આવશે. આ લાકડું જે છે તે સાગના ઝાડનું હોય છે. સાગ જે છે તેનું લાકડું યુઝ કરવામાં આવે છે ફર્નિચર માટે. અને આ સંખેડા જે છે તે વડોદરાથી ફોર્ટી ફાઈવ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યારબાદ ખંભાત તરફ આગળ વધીએ તો ખંભાતનું ફેમસ છે અકીક. અકીક એટલે કે એક હસ્તકલાની અહીંયા વાત થઈ રહી છે, હસ્તકલા છે. ત્યારબાદ કચ્છ જે છે, કચ્છની અંદર આવશે એક તો એમ્બ્રોઇડરી, એમ્બ્રોઇડરી અને બીજું આવશે કચ્છી ખારેક. કચ્છી ખારેક તમે જોઈ શકો છો ફૂડને પણ જીઆઈ ટેગ આપવામાં આવે છે અને હેન્ડલૂમ જે છે તેને, હેન્ડીક્રાફ્ટ જે છે તેને પણ જીઆઈ ટેગ આપવામાં આવે છે. ફૂડનું બીજું એક્ઝામ્પલ એક છે કેસર કેરી, વર્ષ બે હજાર અગિયાર, વર્ષ બે હજાર અગિયારમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. ખારેક થઈ ગઈ કચ્છની. પછી આ વાત કરીએ ઘઉંની. અત્યારે ઘઉંની સિઝન ચાલી રહી છે તો જે ભાલિયા ઘઉં છે, ભાલ વિસ્તારના ભાલિયા ઘઉં, તેને પણ જીઆઈ ટેગ આપવામાં આવેલ છે. ત્યારબાદ છે સુરત. સુરતનું જરીકામ, સુરતનું જરીકામ. પેથાપુર, પેથાપુરનું બ્લોક પ્રિન્ટિંગ, બ્લોક પ્રિન્ટિંગ એટલું બધું ફેમસ છે કે તેનો એક નમૂનો જે છે બ્રિટનના વિક્ટોરિયા આલ્બર્ટ વિક્ટોરિયા આલ્બર્ટ મ્યુઝિયમમાં રાખવામાં આવેલ છે. ત્યારબાદ છે તાંગલિયા સાલ. તાંગલિયા સાલ ક્યાંનું છે? સુરેન્દ્રનગરનું, સુરેન્દ્રનગરનું. બાંધણી, હવે આ તો તમને ખ્યાલ હશે ક્યાંની છે. બાંધણી છે જામનગરની, જામનગરની. અને એનાથી પણ ફેમસ, વારંવાર પૂછાતો પ્રશ્ન, પાટણના પટોળા, પાટણના પટોળા. વાત કરીએ જીઆઈ ટેગના ન્યૂઝની તો રિસેન્ટલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એવું કીધું છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં આપણે દસ હજાર પ્રોડક્ટની લિસ્ટ તૈયાર કરવાની છે. એટલો લક્ષ્યાંક રાખ્યો છે કે દસ હજાર વસ્તુઓને જીઆઈ ટેગ આપી દેવામાં આવે. બીજું કે રિસેન્ટલી ગુજરાતના ઘરચોળાને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે, ગુજરાતના ઘરચોળાને.
બીજી એક વસ્તુ જે બાકી રહી ગઈ છે તે છે જીઆઈ. જીઆઈનું આખું નામ છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ. આના માટેનો અધિનિયમ ઓગણીસો ને નવ્વાણુંમાં આવ્યો હતો, ઓગણીસો ને નવ્વાણુંમાં. એકવાર કોઈ પ્રોડક્ટને જીઆઈ ટેગ આપી દેવામાં આવે તો તે દસ વર્ષ માટે વેલિડ હોય છે, દસ વર્ષ માટે, રાઈટ? દસ વર્ષ પછી તેને રિન્યૂ કરાવવાની જરૂર પડે છે. તો આપણે અહીંયા માત્ર ગુજરાત સ્પેસિફિક વાત કરી. આ થઈ ગયું ગુજરાતનું જીકે, રાઈટ? ઓલરેડી ગુજરાતનું જીકે આ રીતની પીડીએફ ઈ બુક તમને એપ પરથી મળી રહેશે, જેમાં ગુજરાતના નદી, સરોવર, પર્વતો, ગુજરાતના મહાનુભાવો, તમામ ગુજરાતના જીકેના પોઈન્ટ જે છે કવર કર્યા છે. આપણે વાત કરી માત્ર જીઆઈ ટેગની. આગળ વાત કરીએ નેક્સ્ટ જે આર્ટિકલ છે તે છે પ્રાઇમ મિનિસ્ટરની મન કી બાત સાથે સંકળાયેલો આર્ટિકલ, જેની અંદર તેમને ભારતીય નવ વર્ષના તહેવારો જે છે મેન્શન કર્યા છે. આસામમાં રોંગાલી બિહુ, બંગાળમાં પોઈલા બોઈશાખ, કાશ્મીરમાં નવરે મનાવવામાં આવેલ છે. જસ્ટ જોડકા જોડી દેવાના છે. આસામમાં રોંગાલી બિહુ, બંગાળમાં પોઈલા બોઈશાખ, કાશ્મીરમાં નવરે. આ ઉપરાંત કર્ણાટક, આંધ્ર, તેલંગાણા ઉગાદી અને મહારાષ્ટ્રમાં ગુડી પડવો તહેવાર સેલિબ્રેટ કરવામાં આવે છે. હવે અહીંયા વાત તહેવારોની એટલે કે ફેસ્ટિવલની થઈ રહી છે, તો આપણે થોડા ફેસ્ટિવલને ડિસ્કશન કરી લઈએ. એક્ઝામ્પલ તરીકે ઓનમ. ઓનમ કઈ જગ્યાએ સેલિબ્રેટ કરવામાં આવે છે? કેરળ ખાતે. હરેલી ઉત્સવ, હરેલી ઉત્સવ તેને છત્તીસગઢમાં ઓબ્ઝર્વ કરવામાં આવે છે. Tulip, tulip festival Jammu Kashmir, Jammu Kashmir. જે રીતે ઓનમ કેરળનું છે તેવી જ રીતે આ પોંગલ જે છે, પોંગલ તે તમિલનાડુનું છે, તમિલનાડુનું છે. હોર્નબિલ ફેસ્ટિવલ, હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડનું છે, નાગાલેન્ડનું. નોર્થ ઇસ્ટમાં પહોંચી ગયા છીએ તો આપણે વાત કરીએ અરુણાચલ પ્રદેશની. અરુણાચલ પ્રદેશની અંદર શું આવશે? તો તેનું નામ છે સોલુંગ, સોલુંગ. તો પછી આ બોનાલુ ક્યાંનું છે? બોનાલુ જે છે તે તેલંગાણાનું છે, તેલંગાણા. લોસાંગ, તો આ લોસાંગ જે છે તે સિક્કિમનું છે, સિક્કિમ. રિસેન્ટલી ડોલ ઉત્સવ ઓબ્ઝર્વ કરવામાં આવ્યો હતો, ડોલ ઉત્સવ. તો આ ડોલ ઉત્સવ અને દુર્ગા પૂજા જે છે તે બંગાળ સાથે, પશ્ચિમ બંગાળ સાથે સંકળાયેલા છે. અહીંયા એક બીજું એડ કરીશું લોહરી. લોહરી જે છે તે પંજાબ, લોહરી પંજાબ. હેમિસ, હેમિસ લદ્દાખ, લદ્દાખ. અને જલીકટ્ટુ, જલીકટ્ટુ તમિલનાડુ, જલીકટ્ટુ તમિલનાડુ. અરુણાચલ પ્રદેશ જે છે તેની અંદર બીજું એક એડ કરી શકીએ લોસાર, લોસાર અને સોલુંગ, આ બંને અરુણાચલ સાથે સંકળાયેલા છે. બોનાલુ અને બતુકમ્મા આ બંને તેલંગાણા સાથે સંકળાયેલા છે.
પછી મિઝોરમ, I think હા, મિઝોરમ પેન્ડિંગ છે. મિઝોરમમાં એડ કરીશું આપણે ચાપચારકુટ, ચાપચુરકુટ, ચાપચુરકુટ. અને લાસ્ટમાં ખર્ચી પૂજા કે જે ત્રિપુરા સાથે સંકળાયેલ છે, ત્રિપુરા સાથે સંકળાયેલ છે. તો આ થઈ ગયા ફેસ્ટિવલ્સ, તહેવારો. ત્યારબાદ એમને મેન્શન કર્યું હતું ખેલો ઇન્ડિયા. ખેલો ઇન્ડિયાની અંદર ટોપ થ્રી સ્ટેટ છે હરિયાણા, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ. હરિયાણા, તમિલનાડુ એન્ડ એન્ડ ઉત્તર પ્રદેશ, રાઈટ? ક્રમમાં યાદ રાખવાના છે, વન, ટુ અને થ્રી. આગળ છે ટેક્સટાઇલ વેસ્ટ. ટેક્સટાઇલ વેસ્ટ બાબતે વાત કરીએ ભારતની તો ભારત જે છે ત્રીજા સ્થાને છે, જ્યાં સૌથી વધુ ટેક્સટાઇલ વેસ્ટ ઉત્પન્ન થાય છે. હરિયાણાનું પાણીપત જે છે તે ટેક્સટાઇલ રિસાયકલિંગના વૈશ્વિક હબ તરીકે ફેમસ બની રહ્યું છે. હવે જો ટેક્સટાઇલની વાત થઈ છે તો રિસેન્ટલી ભારત ટેક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? કાપડ મંત્રાલય દ્વારા. કાપડ મંત્રાલય દ્વારા. કઈ જગ્યાએ? દિલ્હી ખાતે, દિલ્હી ખાતે. બીજી એક વાત, ટેક્સટાઇલની વાત થઈ છે, એક યોજનાને આપણે લઈ લઈએ જેનું નામ છે પીએમ મિત્રા સ્કીમ. ના, what is the full form of P M Mitra scheme? તો તેનું ફૂલ ફોર્મ છે mega integrated mega integrated textile region, textile region. Okay, આટલું જ છે? ના, ટેક્સટાઇલ રિજિયન પછી એ વધે છે ને, એનો મતલબ થાય છે and apparel, and apparel, mega integrated textile region and apparel. તો બેઝિકલી પીએમ મિત્રા અંતર્ગત સાત પીએમ મિત્રા પાર્ક બનાવવામાં આવશે, જેની અંતર્ગત ગુજરાતમાં એક નવસારી ખાતે તૈયાર થશે. નવસારી ખાતે એક પીએમ મિત્રા પાર્ક તૈયાર થશે. હવે આ પીએમ મિત્રા છે, પછી આ ભારત ટેક્સ છે, બધાની અંદર એક મૂળ ફોર્મ્યુલા છે પાંચ એફ. આ પાંચ એફ કયા છે? ફાર્મ, ફાઇબર, ફેક્ટરી, ફેશન અને ફોરેન, રાઈટ? ખેતરમાંથી છે ફોરેનમાં એક્સપોર્ટ કરવાની વાત અહીંયા થઈ રહી છે. વચ્ચે જે છે એક પ્રોસેસ ચાલુ છે જેને ફાઇવ એફ કહેવામાં આવે છે. તો આ સિદ્ધાંત ઉપર આ બધા જ કાર્યો જે છે હાલમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો હરિયાણાનું પાણીપત. હવે આની સાથે હરિયાણાનું રિસેન્ટલી જીંદ પણ ન્યૂઝમાં હતું. આ જીંદ અને સોનીપત જે રૂટ છે તે ન્યૂઝમાં હોવાનું કારણ શું હતું? તેના ન્યૂઝમાં હોવાનું કારણ હતું કે ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન, ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન સક્સેસફુલી જે છે આ રૂટ ઉપર ટેસ્ટ કરવામાં આવશે. ઓલમોસ્ટ તૈયાર થઈ ચૂકી છે. ભારત સરકાર જે છે હાઇડ્રોજનને એક નવા સોર્સ ઓફ એનર્જી તરીકે પ્રમોટ કરવા માંગે છે, જેના માટે હાઇડ્રોજન ફોર હેરિટેજ નામક એક સ્કીમ લોન્ચ કરવામાં આવી છે, જે અંતર્ગત પાંત્રીસ હાઇડ્રોજન ટ્રેનો શરૂ કરવામાં આવશે, થર્ટી ફાઇવ હાઇડ્રોજન ટ્રેન. તેનું ટેસ્ટિંગ જીંદ સોનીપત જે હરિયાણામાં આવેલો રૂટ છે અહીંયા કરવામાં આવશે.
પછી અહીંયા જે વાત કરી ભારત ટેક્સ, તો આ એક સંમેલન થઈ ગયું. છેલ્લા છ મહિનાના સંમેલન જે છે, આ વિડીયો એકવાર ખાસ ચેનલ પર જઈને જોઈ લેજો કે કયા સંમેલન કઈ જગ્યાએ યોજાયા છે અને તે કયા મંત્રાલય સાથે સંકળાયેલા છે, રાઈટ? સુનિતા વિલિયમ સુનિતા વિલિયમ જે છે એમને આપણે બહુ જ સારી રીતે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. જેમ કે આ ક્રૂ નાઇન મિશન જે છે તે નાસાનું છે. શું તે નાસાનું છે? નાસા જોડે તો એટલો ટાઈમ નથી, તો નાસાએ જે છે આ મિશનને આઉટસોર્સ કરી દીધું, એટલે કે સ્પેસએક્સને કીધું કે તમે લઈ આવો સુનિતા વિલિયમને અવકાશમાંથી. આ સ્પેસએક્સ જે છે તે એલન મસ્કની કંપની છે, જે રીયુઝેબલ રોકેટનો યુઝ કરે છે, રાઈટ? તો આ ક્રૂ નાઇન મિશન જે છે તેને નાસા સ્પેસએક્સ સંયુક્ત સાહસ તરીકે ઓળખવામાં આવે છે. બે વ્યક્તિ, એક છે સુનિતા વિલિયમ અને બુચ વિલ્મોર, આ બે વ્યક્તિ જે છે અવકાશમાં ફસાઈ ગયા હતા અને તેમના શરીર પર શું અસર પડે છે, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન શું છે અને તેની સાથે સંકળાયેલી સાયન્સ એન્ડ ટેકનોલોજીના ફેક્ટ્સ, આ બધું આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. એટલે આપણે આગળ વધીશું. સુનિતા વિલિયમ ટોપિક જે છે આ વખતે પાક્ષિકમાં કવર કરવામાં આવેલ છે. જીએસીએલના દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુઇન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? તો આ સૌથી મોટા પ્લાન્ટ જે છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે વર્ચ્યુઅલી. આ પ્લાન્ટ જે છે દહેજમાં આવેલ છે, દહેજમાં આવેલ છે. શું થશે આ પ્લાન્ટથી? તો અમેરિકા અને દક્ષિણ એશિયામાં આ કેમિકલના એક્સપોર્ટ દ્વારા એકસો ત્રીસ કરોડનું વિદેશી હુંડિયામણ આ પ્લાન્ટ રળી આપશે. કંપનીનું નામ નથી યાદ રાખવાનું, પ્લાન્ટનું નામ યાદ રાખવાનું છે, ક્લોરોટોલ્યુઇન. કઈ જગ્યા છે? દહેજ ખાતે, દહેજ ખાતે. નેક્સ્ટ છે જીએઆરસી. જીએઆરસીનું ફૂલ ફોર્મ યાદ હોવું જરૂરી છે, જે છે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશન. અધ્યક્ષ કોણ છે? અધ્યક્ષ છે doctor Hasmukh Adhia, doctor Hasmukh Adhia. Basically Gujarat વહીવટી સુધારણા પંચની જાહેરાત જે છે બજેટમાં કરવામાં આવી હતી અને આ પંચની અધ્યક્ષતા હસમુખ અઢિયા કરી રહ્યા છે અને તેના માટે તેની ભલામણ જે છે તે અહેવાલ તૈયાર કરી દેવામાં આવ્યું છે. શું છે બેઝિકલી આ? તો બેઝિકલી જે ગુજરાતની અંદર સરકારી ઓફિસોમાં કામ થાય છે, આ સરકારી ઓફિસના કામો કેમ સ્લો થઈ રહ્યા છે, કેમ એટલી બધી ઉત્પાદકતા પ્રોડક્ટિવિટી નથી, તો તેના માટે આ સમિતિએ અહેવાલ તૈયાર કરીને સોંપ્યો છે સરકારને. હવે સરકાર જે છે તેને લઈને પગલાં ભરશે. આ જીઆરસીએ શું ભલામણ કરી છે તે માહિતી જે છે તે વેબસાઇટ પર જઈને તમે પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકો છો. આગળ વધીએ. નેક્સ્ટ છે એમઓયુ. આ એમઓયુ જે છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને નાયરા એનર્જીએ કર્યા છે.
આ એમઓયુમાં એવું કીધું છે કે નાયરા એનર્જી જે છે તે ખીજડીયા ખીજડીયા પક્ષી અભયારણ્ય જે છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય, તેને માટે સંરક્ષણના પ્રયત્નો કરશે. તમારે જસ્ટ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આ ખીજડીયા જે છે તે કયા જિલ્લામાં આવેલું છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય જે છે કયા જિલ્લામાં આવેલું છે. કમેન્ટ જરૂરથી કરો. તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. નેક્સ્ટ જે છે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન છે. હવે સૌથી પહેલાં તો આ ડિબેટ ક્યાં સ્ટાર્ટ થાય છે? પ્રાઇમ મિનિસ્ટર મોદી જે છે મન કી બાતમાં જણાવે છે કે આપણા દેશની અંદર ઇકોનોમીની ઉત્પાદકતા ઘટી જશે જો આપણે એક્સરસાઇઝ નહીં કરીએ, આપણે ક્લીન ઇટિંગ, હેલ્ધી ઇટિંગ નહીં કરીએ. અગર જંક ફૂડ ખાઈશું, આ બધું થશે, એક્સરસાઇઝ નહીં કરીએ, ઇનએક્ટિવિટી રહેશે તો દેશની અંદર જે છે મેદસ્વીતા વધતી જશે, બેઝિકલી ઓબેસિટી વધતી જશે. સિમ્પલ વર્ડમાં લોકોના વજનમાં વધારો થશે. જો આવું વસ્તુ પોસિબલ થશે તો તેઓ દેશ માટે યોગદાન ઓછું આપી શકશે. યોગદાન ઓછું આપશે તો દેશની અંદર જીડીપી ગ્રોથ, ઇકોનોમિક ગ્રોથ જોઈએ એવો થશે નહીં. તો પ્રાઇમ મિનિસ્ટરે હાકલ કરી દીધી છે હેલ્ધી ઇન્ડિયાની, ભારતને સ્વસ્થ બનાવવાની વાત કરી છે તેમણે. તો અહીંયા ગુજરાત સરકારે પણ સિમિલર સ્ટેપ લીધું છે. તો આપણે બેથી ત્રણ વાત કરી લઈએ અહીંયા. હવે એમ તો કોઈ પેરામીટર નથી પ્રોપર, બટ ઓબેસિટી માપવા માટે બીએમઆઈનો ઉપયોગ થાય છે. બીએમઆઈનો મતલબ થાય છે body mass index, body mass index. હવે આ બીએમઆઈ જે છે ત્રીસ ઉપર હોય, ત્રીસ ઉપર તો વ્યક્તિને ઓબેસ કહેવામાં આવે છે, ઓબેસિટી, મેદસ્વીતા. પચીસથી ઓગણત્રીસની વચ્ચે હોય તો વ્યક્તિને ઓવરવેટ તરીકે કેટેગરાઇઝ કરવામાં આવે છે, ઓવરવેટ તરીકે, રાઈટ. જો તમે ઈચ્છો છો કે તમારે તમારું બીએમઆઈ ચેક કરવું છે કે તમે ઓબેસ છો, ઓવરવેટ છો કે નથી, તો ગૂગલ ઉપર બીએમઆઈ કેલ્ક્યુલેટર સર્ચ કરો. આ બીએમઆઈ કેલ્ક્યુલેટર ઓપન થાય તેની અંદર મેટ્રિક યુનિટ હશે, જેની અંદર તમારે તમારી એજ, જેન્ડર, હાઇટ અને વેટ એન્ટર કરવાનું છે. એટલે તમને ડાયરેક્ટ આ સ્કેલ ઉપર તમારું જે બીએમઆઈ છે એ બતાવી દેશે, રાઈટ. કેટલી માહિતી? એજ, જેન્ડર, હાઇટ અને વેટ, આટલું એન્ટર કરતાની સાથે જ આ માહિતી તમને આપી દેવામાં આવશે. આ બીએમઆઈ કેલ્ક્યુલેટર જે છે તેની મદદથી તમારું તમે બીએમઆઈ ચેક કરી શકો છો, that is body mass index. ચલો નેક્સ્ટ છે હુડોરાસ. હુડોરાસ જે છે તેને લઈને પંચોતેર હજારથી વધુ બહેનોએ એક રેકોર્ડ બનાવી દીધો છે. કઈ જગ્યાએ? અમદાવાદના ધોલેરા નજીક આ એક ઠાકરધામ આવેલું છે, ત્યાં આ રેકોર્ડ ક્રિએટ કરવામાં આવ્યો છે. તો જે ભરવાડ સમાજ છે તેના ઠાકર કરે ઠીકના વિચાર સાથે આ રીતનો એક રેકોર્ડ ક્રિએટ કરવામાં આવ્યો છે. આની સાથે બીજી જન્મજયંતિ પણ અહીંયા મેન્શન કરવામાં આવી છે, જેમ કે સરદાર સાહેબની એકસો પચાસમી, બિરસા મુંડા એકસો પચાસ, અટલ બિહારી વાજપેયી હંડ્રેડ અને બંધારણ અમૃતના મહોત્સવની ઉજવણી. આ વર્ષ છે બે હજાર પચીસનું વર્ષ છે.
આપણે ઓલરેડી ગુજરાતના મેળાઓ જે છે, ગુજરાતના મેળાઓ તેને ડિસ્કશન કરી ચૂક્યા હતા. અત્યારે આપણે ક્વિકલી રિવાઇઝ કરી લઈએ ગુજરાતના નૃત્યોની, રાઈટ? સૌથી પહેલાં ભાવનગર પહોંચીએ તો ભાવનગરમાં ગોહિલવાડ પંથકની અંદર ઢોલો રાણો, ઢોલો રાણો નૃત્ય જોવા મળે છે. ત્યારબાદ છે ઠાગા નૃત્ય. આ ઠાગા નૃત્ય ક્યાંનું છે? તો તે ઉત્તર ગુજરાતના ઠાકોરોનું છે, ઉત્તર ગુજરાતના ઠાકોરોનું નૃત્ય છે. ગીર સોમનાથ બાજુ પહોંચીએ તો ધમાલની વાત કરીએ. આ ધમાલ નૃત્ય જે છે તે સીદી લોકોનું છે, સીદી લોકોનું નૃત્ય છે. ત્યારબાદ હુડા રાસની વાત કરીએ તો હુડા રાસને ઘણીવાર ડોકા રાસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને સૌરાષ્ટ્રમાં ભરવાડો દ્વારા કરવામાં આવતું નૃત્ય છે. પછી નળકાંઠા વિસ્તારની વાત કરીએ. નળકાંઠા એટલે કે ભાલ વિસ્તાર. આપણે થોડી વાર પહેલાં જ જોયું હતું ભાલિયા ઘઉં, જેને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. તો આ ભાલ વિસ્તાર, નળકાંઠા વિસ્તારની અંદર જે છે તે પઢાર નૃત્ય જોવા મળે છે, પઢાર નૃત્ય. ત્યારબાદ છે ધરમપુર. ધરમપુરના આદિવાસીઓ દ્વારા શિકાર નૃત્ય કરવામાં આવે છે, શિકાર નૃત્ય. પંચમહાલ. પંચમહાલના જે ભીલ લોકો છે તેમના દ્વારા યુદ્ધ નૃત્ય, યુદ્ધ નૃત્ય અથવા લેટસ છે ભીલ નૃત્ય કરવામાં આવે છે પંચમહાલના ભીલો દ્વારા. પછી દક્ષિણમાં જઈએ તો દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે હળપતિ. આ હળપતિ જે છે તેમના દ્વારા તુર નૃત્ય અથવા તુરી નૃત્ય કરવામાં આવે છે. અહીંયા ઠાકોરો જે છે તેની અંદર બીજું એક એડ કરીશું. બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરો જે છે તે મેરાયો નૃત્ય કરે છે, મેરાયો નૃત્ય. અને જે સુરતના હળપતિ છે, સુરતના હળપતિ તેઓ હાલી નૃત્ય કરે છે, હાલી નૃત્ય. પંચમહાલની અંદર થઈ ગયું યુદ્ધ નૃત્ય, જેને ભીલ નૃત્ય કહેવાય છે. બીજું એક છે તલવાર નૃત્ય, તલવાર નૃત્ય. અને લાસ્ટમાં તુરી, તુરી સમાજની બહેનો જે છે તેમના દ્વારા મરચી નૃત્ય કરવામાં આવે છે. કોના દ્વારા? તુરી સમાજની બહેનો. ઓલમોસ્ટ આપણે ડિસ્કસ કરી લીધા. એક રહી ગયું છે, હા, ડાંગ. ડાંગનું આવશે ડાંગી નૃત્ય. ડાંગ પરથી જ ડાંગી નૃત્ય ડાંગના આદિવાસીઓ કરે છે, જેને ચાડો નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે, ચાડો નૃત્ય. હજુ ક્યાંક સ્લાઇડમાં જગ્યા રહેતી તો એક નૃત્ય લખી દઈએ જગ્યા. હા, અહીંયા ઉપર જગ્યા છે. બીજું એક નૃત્ય એડ કરવું હોય તો આપણે લખીશું ભરૂચનું નૃત્ય. ભરૂચમાં આવશે આગવા, આગવા. ડન. ગુજરાતના નૃત્યોનું ક્વિક રિવિઝન. નેક્સ્ટ છે વડનગર. ફરી એકવાર વડનગરની મુલાકાતે આપણે પહોંચી ગયા છીએ. વડનગરમાં કઈ કઈ વસ્તુ જોવાલાયક છે? તો વડનગરની અંદર જે છે હાટકેશ્વર મંદિર જોવા મળશે એક. બીજું બીજું જે છે એક આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ, કીર્તિ તોરણ, શર્મિષ્ઠા તળાવ, તાનારીરી પાર્ક અને બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી જોવા મળશે. જસ્ટ યાદ રાખવાનું છે કે વડનગરની અંદર પ્રખ્યાત જોવાલાયક સ્થળો કયા છે, રાઈટ? એ સિવાય બીજા તીર્થધામોની પણ અહીંયા વાત કરી છે.
તો બેઝિકલી એક લાઇટ એન્ડ સાઉન્ડ શો જે ન્યૂઝમાં હતો તેના લીધે વડનગર ઉપર અહીંયા આર્ટિકલ આપવામાં આવેલ છે. નેક્સ્ટ છે, ભારતના જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકા, રાષ્ટ્રીય ઔદ્યોગિક આઉટપુટમાં અઢાર ટકા અને કુલ નિકાસ એક્સપોર્ટમાં એકત્રીસ ટકાનો ફાળો જે છે ગુજરાત આપે છે. તો ગુજરાત ગ્રોથ એન્જિન કેમ છે એનું અહીંયા કારણ આપવામાં આવેલ છે. Just remember the data. જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકા, ઉદ્યોગોમાં અઢાર ટકા આઉટપુટ અને એક્સપોર્ટમાં એકત્રીસ ટકા કોન્ટ્રીબ્યુશન માત્ર ગુજરાત આપે છે. આપણે મેળાની તો વાત કરી લીધી છે. રિસેન્ટલી હોળી ગઈ છે, તો હોળી પર યોજાતા બધા જ મેળાની યાદી અહીંયા મેં તમને આપી દીધી છે. અને અત્યારે ન્યૂઝમાં છે ગેર મેળો, છોટાઉદેપુર. એની પહેલાં આપણે જોયું હતું હુડારાસ, હુડારાસ, રાઈટ. તો એકવાર આ જે સ્લાઇડ છે એનો તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. આગળ વધીએ, બાવીસ માર્ચ જે છે તે વિશ્વ જળ દિવસ તરીકે મનાવવામાં આવે છે. વાત કરીએ આ વર્ષે થીમ શું હતી, તો આ વર્ષે થીમ હતી ગ્લેશિયર. ખાલી ગ્લેશિયર જ હતી? ના, ગ્લેશિયર પ્રિઝર્વેશન હતી. ગ્લેશિયર પ્રિઝર્વેશન. હવે આ ગ્લેશિયર જે છે તેના સંરક્ષણની વાત કરે છે. વિશ્વ જળ દિવસ બાવીસ માર્ચ. ગ્લેશિયર વર્ડ ન જોવા મળે, થીમ ગુજરાતીમાં પૂછી લે તો લખવાનું હિમ નદીનું સંરક્ષણ. હિમ નદીનું સંરક્ષણ એટલે કે ગ્લેશિયર પ્રિઝર્વેશન. બાવીસ March World Water Day. Next અહીંયા જે આર્ટિકલ આપવામાં આવ્યો છે તેની અંદર કંડલાને લઈને અને ભારતમાં બંદરોને લઈને વાત કરવામાં આવી છે. ગુજરાતના બંદરોની પણ અહીંયા વાત કરવામાં આવી છે. તો આ જસ્ટ એકવાર તમે ડેટા વાંચી શકો છો, જેની અંદર કીધું છે ગુજરાત દેશનો વન ફિફ્થ ભાગનો દરિયો ધરાવે છે. એટલું જ નહીં, દરિયાઈ ઉત્પાદનમાં સત્તર ટકાનો ફાળો આપે છે. ગુજરાતમાં કચ્છથી શરૂ કરીને લખપત સુધી અને દક્ષિણમાં વલસાડથી લઈને ઉમરગામ સુધી માછલી પકડવાનો વિસ્તાર આવેલો છે. એની વિશે માછલી પકડવાની વાત થઈ રહી છે. રિસેન્ટલી એક ટર્મ ન્યૂઝમાં છે, એને આપણે ડિસ્કસ કરી લઈએ, કદાચ ઇકોનોમી માટે એ યુઝફુલ બની રહેશે, જેને કહેવાય છે light fishing. Now what is light fishing? હવે આ લાઇટ ફિશિંગ જે છે તેના પર ઘણા બધા રાજ્યોએ પ્રતિબંધ લાદ્યો છે, પરંતુ તેને હજુ પણ કરવામાં આવે છે. બેઝિકલી એક બોટ છે, આ બોટ જે છે તેના પર અલગ અલગ જગ્યાએ લાઇટ્સ લગાવી દેવામાં આવે છે અને ઇવન અહીંયા જે વ્યક્તિ ઊભા છે આ પણ એક લાઇટ હોલ્ડ કરે છે. આ લાઇટ્સ કઈ હોય છે? તો આ છે એલઈડી લાઇટ્સ, જે ખૂબ જ સસ્તી અને અફોર્ડેબલ છે. હવે જ્યારે રાતે અંધારામાં આ રીતની લાઇટ્સ પાણી પર ફેંકવામાં આવે છે આ રીતે, તો અહીંયા બહુ બધી માત્રામાં ફિશ જે છે, ફિશ એટલે કે માછલીઓ ભેગી થઈ જાય છે અને પછી અહીંયા જે છે આ માછલીઓને બોટમ ટ્રોલિંગ દ્વારા લઈ લેવામાં આવે છે. તો બેઝિકલી આ લાઇટ ફિશિંગ જે છે તે એક ઇલીગલ ટાઈપ ઓફ ફિશિંગ છે, ઘણા બધા રાજ્યોમાં પ્રતિબંધ છે, છતાં પણ તે હાલમાં ઓબ્ઝર્વ કરવામાં આવે છે. લાઇટ ફિશિંગ, રાઈટ, એટલે કે લાઇટનો ઉપયોગ કરવામાં આવે છે ફિશને અહીંયા કેપ્ચર કરવા માટે. ત્યારબાદ મારી યોજના પોર્ટલ, છસો એંસીથી વધુ યોજનાઓ એક જ ક્લિકમાં એક જ વેબસાઇટ પર અવેલેબલ છે, રાઈટ. ક્યારે? સુશાસન દિવસે એટલે કે પચીસ ડિસેમ્બરે લોન્ચ કરવામાં આવ્યું હતું. પછી સાત યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સિલન્સ તરીકે જાહેર કરવામાં આવી છે. આ સાત યુનિવર્સિટીના નામ યાદ રાખવાના નથી. વન આવરણમાં ગુજરાત જે છે દેશમાં પ્રથમ છે. કેટલું કવર છે? One one four three square kilometre, one one four three square kilometre. આ ઉપરાંત મેંગ્રુવના વાવેતરમાં પણ ગુજરાત જે છે દેશમાં પ્રથમ છે. તો વાત કરી પાક્ષિકની, હવે ક્વિકલી રિવાઇઝ કરી લઈએ એમસીક્યુથી. સૌથી પહેલાં આ નાયરા જે છે તેને એમઓયુ કર્યા છે કયા અભયારણ્ય જે છે તેના સંરક્ષણ માટે? ખીજડીયા પક્ષી અભયારણ્ય. ધોલેરા નજીક બાવળિયાવાડી ખાતે પંચોતેર હજારથી વધુ બહેનોએ એકસાથે નૃત્ય કરીને આ કયું નૃત્ય કરીને વિક્રમ સર્જ્યો છે? તો આ છે હુડોરાસ, હુડોરાસ. કયા પ્રાચીન મંદિરનો ઉલ્લેખ નાગરખંડ અને સ્કંદ પુરાણમાં જોવા મળે છે? તો આ છે વડનગરનું હાટકેશ્વર મંદિર, વડનગરનું હાટકેશ્વર મંદિર. કેમ ન્યૂઝમાં હતું? તો અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શો જે છે રિસેન્ટલી સ્ટાર્ટ કરવામાં આવ્યા છે. ભારતના ઔદ્યોગિક વિકાસમાં ગુજરાતના યોગદાન બાબતે વિધાનો ચકાસો. ભારતના જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણનો ફાળો છે, ઔદ્યોગિક આઉટપુટમાં અઢાર ટકાનો અને નિકાસમાં એકત્રીસ ટકાનો. યસ, આ ત્રણેય કરેક્ટ છે. ગામના પાણીનો સમગ્ર વહીવટ સો ટકા મહિલા આધારિત સંચાલિત પાણી સમિતિ દ્વારા કરીને જળક્રાંતિ માટે વુમન લેડ ડેવલપમેન્ટનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પાડનાર પગારબારી ગામ પગારબારી ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો આ છે બી વલસાડ. વલસાડની અંદર વલસાડની અંદર પીએમ મિત્રા પાર્ક બનવા જઈ રહ્યો છે. પીએમ મિત્રા પાર્ક બનવા જઈ રહ્યો છે? ના, વલસાડમાં નથી બનવા જઈ રહ્યો. સાત પીએમ મિત્રા પાર્કમાંથી એક ગુજરાતમાં બનવા જઈ રહ્યો છે, પરંતુ તે વલસાડમાં નથી. કઈ જગ્યાએ બનવા જઈ રહ્યો છે તેનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આન્સરને રિકોલ કરીને કમેન્ટમાં ખાસ જણાવવાનો છે. વિધાનો ચકાસો. દેશના કુલ દરિયાઈ ઉત્પાદનમાં ગુજરાતનો સત્તર ટકા ફાળો છે. કુલ મત્સ્ય ઉત્પાદનમાં ગુજરાતનો સત્તાવન ટકા ફાળો છે. તો ના, અહીંયા માત્ર એક જ સાચું છે, માત્ર એક જ. કયા બંદર ખાતે એનટીપીસી સાથે મળીને ગ્રીન હાઇડ્રોજન ઇકોસિસ્ટમ માટે સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના કરશે? તો આ બંદર જે છે તેનું નામ છે કંડલા. વિશ્વભરમાં કેરીની વિવિધ પ્રજાતિઓમાંથી ભારતમાં કઈ પ્રજાતિનું ઉત્પાદન થાય છે? આ છે મેન્જીફેરા ઇન્ડિકા, મેન્જીફેરા ઇન્ડિકા. કેસર કેરીને જીઆઈ ટેગ ક્યારે મળ્યો? વર્ષ બે હજાર અગિયારમાં. કયા જિલ્લા ખાતે આરોગ્ય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને હેલ્થ કેર સમિટનું આયોજન થયું?
તો આ છે અમદાવાદ. અમદાવાદ. કવચ કેન્દ્ર યોજના સાયબર સુરક્ષા સાથે સંકળાયેલ છે. ગેરૈયાની ટુકડી માટે પ્રખ્યાત હોળીના ચોથા દિવસે યોજાતો ગેરમેળો છોટા ઉદેપુરમાં યોજાય છે. છોટા ઉદેપુરમાં. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા બે હજાર ત્રેવીસ અનુસાર વન આવરણ, ફોરેસ્ટ કવરના વધારા બાબતે ગુજરાતનો ભારતમાં ક્રમ પ્રથમ છે. પ્રથમ છે. રમતગમત રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કયા જિલ્લામાં ઇન્ટરનેશનલ ટેનિસ ટુર્નામેન્ટ આઈટીએફનો પ્રારંભ કરાવ્યો છે? તો આઈટીએફનો પ્રારંભ અમદાવાદ ખાતે થયો. તાજેતરમાં રાજ્ય સરકારે આરટીઈ એક્ટ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટે વાલીઓની આવક મર્યાદા વધારીને કેટલી કરી છે? છ લાખ. છ lakh. Best performing power transmission યુટિલિટીના એવોર્ડથી સન્માનિત સંસ્થા કઈ છે? તો આ સંસ્થા છે ગેટકો. અંતરિક્ષમાં નવ મહિના બાદ પરત ફરેલ મૂળ ગુજરાતી સુનીતા વિલિયમ કયા મિશન અંતર્ગત આઈએસએસમાં હતા? આર્ટેમિસ તો નહોતું, ક્રૂ નાઇન કે ક્રૂ ફાઇવ હતું? ક્રૂ ફાઇવ નહોતું, માત્ર ક્રૂ નાઇન હતું. માનનીય મુખ્યમંત્રી શ્રી નીચેનામાંથી કયા જિલ્લા ખાતે થેલેસેમિયા મેગા ટેસ્ટ ડ્રાઈવનો પ્રારંભ કર્યો છે? તો તે છે રાજકોટ. મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ કયા દિવસે યોજવામાં આવે છે? ચોથા ગુરુવારે. ચોથા ગુરુવારે. એ રીતે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી? ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશી. દોસ્તો, આવનારી GPSC ક્લાસ વન ટુ સહિત તમે કોઈપણ પરીક્ષા માટે જો કરંટ અફેરની તૈયારી કરવા માંગતા હોય તો આવા જ કરંટ અફેરના વીડિયો જે છે તમે એપ પર જઈને જોઈ શકો છો. રિસેન્ટલી સોળ માર્ચની જીપીએસસીની કોમન પ્રિલિમ્સમાં સોળમાંથી બાર પ્રશ્નો જે છે તમે જોઈ શકો છો. આ છે વિડીયોની સ્લાઇડ અને આ છે પૂછાયેલો પ્રશ્ન. આ સુપર કરંટ અફેર આધારિત જ જોવા મળ્યા હતા, રાઈટ? આ ઉપરાંત ક્વિક રિવિઝન જો તમે જીએસનું કરવા માંગતા હોય તો એક હજાર કરતાં વધારે એમસીક્યુનું એનાલિસિસના શોર્ટ વિડીયોઝ જે છે તે પણ એપ પર જઈને તમે જોઈ શકો છો. તેમાં એનરોલ થયા બાદ તેની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ ગુજરાત પાક્ષિકમાં ગુજરાતની રંગભૂમિ વિશે એક નાનો આર્ટિકલ હતો, પરંતુ પરીક્ષાલક્ષી કોઈ માહિતી તેમાં ન હતી. તો અહીંયા આર્ટિકલની અંદર પરીક્ષાલક્ષી સંપૂર્ણ માહિતી આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત સયાજીરાવ ગાયકવાડ ત્રીજા ન્યૂઝમાં હતા, તો વ્યક્તિ વિશેષ માટે અગત્યનો ટોપિક છે અને કરંટ અફેરની રિયલ ટાઈમ અપડેટ જે છે આ બધું જ તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલ જે છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.